ચતુર શિયાળ પંચતંત્ર વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલાની વાત છે કે એક જંગલમાં એક શિયાળ રહેતું હતું જેનું નામ મહાચતુર હતું. એક દિવસ તે શિકારની શોધમાં જંગલમાં ભટકતો હતો. તેને ખૂબ ભૂખ લાગી હતી. ત્યારે અચાનક તેની નજર એક મરેલા હાથી પર પડી. મરેલા હાથીને જોઈને શિયાળ ખૂબ જ ખુશ થયો. તેણે વિચાર્યું કે આટલું આટલું આસાનીથી ખાવા માટે તે ખૂબ જ ભાગ્યશાળી છે. હવે તે તેને ઘણા દિવસો સુધી ખાઈ જશે. શિયાળે તેને ખાવા માટે હાથીની ચામડીમાં તેના દાંત નાખવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ હાથીની ચામડી ખૂબ જાડી હતી, તેથી તે ચામડીની છાલ કાઢી શકતો ન હતો. ત્યારે અચાનક એક સિંહ ત્યાં આવ્યો. સિંહને આવતો જોઈને શિયાળ શરૂઆતમાં ડરી ગયો. પછી સિંહને નમસ્કાર કર્યા પછી શિયાળ બોલ્યો, આવો મહારાજ, હું ઘણા સમયથી આ મરેલા હાથીની રક્ષા કરી રહ્યો છું. કૃપા કરીને તમારું ભોજન સ્વીકારો. શિયાળની વાત સાંભળીને સિંહ બોલ્યો, હે શિયાળ, હું મારો પોતાનો શિકાર કરું છું અને બીજા દ્વારા લેવાયેલ શિકારને ખાતો નથી. આ મરેલા હાથીને મારી તરફથી ભેટ માની લો અને જાતે જ ખાઓ. સિંહ નીકળ્યો કે તરત જ એક વાઘ ત્યાં આવ્યો. ત્યારે શિયાળે મરેલા હાથીને ખાવાનો પ્રયાસ કર્યો હતો. શિયાળે વિચાર્યું કે કોઈક રીતે અહીંથી એક સમસ્યામાંથી છુટકારો મેળવી લીધો, પછી આ બીજી સમસ્યા આવી. વાઘને ભગાડવા માટે મારે ભેદભાવનો ઉપયોગ કરવો પડશે. શિયાળ વાઘ પાસે ગયો અને કહ્યું, ભાઈ વાઘ, આ હાથીને સિંહે મારી નાખ્યો છે અને તે માત્ર નદીમાં નહાવા ગયો છે. તેણે મને આ હાથીની રક્ષા કરવા માટે અહીં છોડી દીધો છે અને કહ્યું છે કે જો કોઈ પ્રાણી અહીં આવે અને મારા શિકારને ખાવાની કોશિશ કરે તો તેને જાણ કરજે. શિયાળની વાત સાંભળીને વાઘ વિચારવા લાગ્યો કે શિકાર કર્યા પછી સિંહ સાથે દુશ્મની કરવી સારી વાત નથી. આ વિચારીને તેણે શિયાળને કહ્યું, હે શિયાળ, હું અહીંથી જઈ રહ્યો હતો, મારું પેટ ભરાઈ ગયું છે. મારે આ હાથી સાથે કોઈ લેવાદેવા નથી. હું હમણાં જ મારા માર્ગે જઈ રહ્યો છું. સિંહ આવે તો મને હેલો કહે. આટલું કહીને વાઘ પણ ત્યાંથી ચાલ્યો ગયો. થોડી વારમાં એ જગ્યાએ એક ચિત્તા આવી પહોંચી. શિયાળે વિચાર્યું કે દીપડાના દાંત ખૂબ જ તીક્ષ્ણ હોય છે, તો શા માટે આ દીપડામાંથી હાથીની ચામડી કાઢી ન લેવાય? દીપડો મરેલા હાથીની નજીક આવ્યો કે તરત જ શિયાળ બોલ્યો, ભાઈ ચિત્તો, લાગે છે કે તમને બહુ ભૂખ લાગી છે. સિંહે આ હાથીનો શિકાર કર્યો છે અને મને તેની રક્ષા માટે છોડી દીધો છે. તે આવે ત્યાં સુધી તમે તેનું માંસ ખાઈને તમારી ભૂખ સંતોષી શકો છો. સિંહનું નામ સાંભળીને દીપડો ખૂબ જ દુઃખી થઈ ગયો. દીપડાએ કહ્યું, શું વાત કરો છો ભાઈ શિયાળ? આ હાથીનો શિકાર સિંહે કર્યો છે. જો હું તેને ખાઈશ તો સિંહ મારો પણ શિકાર કરશે. શિયાળ બોલ્યો, અરે ના, સિંહ તો હમણાં જ નહાવા ગયો છે, તેને પાછો આવવામાં હજુ ઘણો સમય બાકી છે.
કોઈપણ રીતે, હું અહીં ચોકીદારી રાખું છું. સિંહ આવે કે તરત જ હું તમને બોલાવીશ, તમે તરત જ અહીંથી ભાગી જાઓ. શિયાળની વાત સાંભળીને દીપડો હાથીને ખાવા લાગ્યો. ચિત્તાએ એક બે જગ્યાએથી હાથીની ચામડી કાઢી કે તરત જ શિયાળે બૂમ પાડી, દોડો, દોડો, સિંહ આવી રહ્યો છે. શિયાળનો અવાજ સાંભળીને ચિત્તા ત્યાંથી ખસી ગયો. હવે શિયાળ કાપેલી જગ્યામાંથી મરેલા હાથીનું માંસ ખાવા લાગ્યો. શિયાળે થોડું માંસ ખાધું હતું ત્યારે બીજું શિયાળ ત્યાં આવ્યું. હોશિયાર શિયાળ જાણતો હતો કે તે મારા જેવો શક્તિશાળી છે અને તેને હરાવી શકાય છે. તેથી ચતુર માણસ તેની સાથે લડ્યો અને તેને દૂર સુધી પીછો કર્યો. આ પછી ચતુર શિયાળે ઘણા દિવસો સુધી મરેલા હાથીને ખાઈને ખુશીથી પેટ ભર્યું. બોધ. પંચતંત્રના હોશિયાર શિયાળની વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે વ્યક્તિએ પોતાના ઉપરી અધિકારીઓ સાથે નમ્રતાથી વર્તવું જોઈએ, તેમનામાં ભાગલા પાડીને વધુ શક્તિશાળી અને બહાદુરી દ્વારા સમાન શક્તિવાળા લોકો સાથે વ્યવહાર કરવો જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.